સુરત શહેરમાં ટ્રાફિક નિવારણ માટે થઈને રિંગરોડ ખાતે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરની આર્થિક રાજધાની સમાન રિંગરોડ ખાતે ટ્રાફિક નિવારણ માટે એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરના રિંગરોડ ખાતે આવેલ ટ્રાફિક શાખા ટેમ્પો અને રિક્ષા ચાલકને કાયદા વ્યવસ્થાની સલાહ આપવામાં આવી હતી, જેમાં ટ્રાફિક પીઆઈ એમ બી ઝાલાએ ટેમ્પો રિક્ષા ચાલક અને લોકોને કાયદા વિશેની જાણકારી કરાવી હતી. જેમાં એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રાફિક પીઆઈ એમ બી ઝાલાનું ટ્રસ્ટના પ્રમુખ ઝહીર ખાન પઠાણ, પરવેઝભાઈ રોશન ખાન પઠાણ, ગુલામ મોહમ્મદ રહેમતુલ્લા અને અલ્તાફ ફ્રૂટવાળા, મનસૂર ચશ્માવાળા અને અમાનુલ્લા ખાન હાજર રહી આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમનું આયોજન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Police inspector M B Jhala, circle ચાર, રિજિયન ટુ, સુરત શહેર. માનનીય કમિશનર સાહેબ શ્રીના હુકમ મુજબ અને તેમના માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં હાલ હંમેશને માટે જે ટ્રાફિક ઝુંબેશ ચાલી રહી છે, તેમાં સાહેબશ્રીના માર્ગદર્શન અને પ્રોત્સાહનથી સુરત શહેર ના ટ્રાફિક નિયમન વધુ સુવ્યવસ્થિત બને, લોકોની ટ્રાફિકની સમસ્યા છે બહુ વહેલાસર એને નિકાલ આવે તે માટે સાહેબના સૂચન મુજબ અત્યારે તમામ પોલીસ અધિકારીઓ પ્રયત્નશીલ છે. તે મુજબ ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમો, તે ઉપરાંત સિગ્નલ્સના જે બંધ છે સિગ્નલ્સ ચાલુ કરાવવાના અને ટ્રાફિક એન્ફોર્સમેન્ટની કામગીરી દરેક જગ્યાએ થઈ રહી છે. અને જેનો એનો અલ્ટિમેટ ગોલ એ છે કે સુરત જ્યારે સ્વચ્છતામાં નંબર વન ઉપર આવ્યું છે, તો સુરત ટ્રાફિક નિયમનમાં અને ટ્રાફિક અવેરનેસમાં પણ નંબર વન આવે અને લોકોની સુખાકારીમાં વધારો થાય અને લોકો સમૃદ્ધિ શાંતિથી અને જે શાંતિના હિસાબે સમૃદ્ધિ છે સુરતની એ હંમેશા માટે જળવાઈ રહે અને લોકો કાયદો વ્યવસ્થા જાળવે. આ સાથે અપીલ પણ અમારી એ જ છે કે ટ્રાફિક નિયમનું લોકો પાલન કરે.